થરાદના ચુડમેર અને યાત્રાધામ લુણાલ સહિતના અનેક રસ્તાઓ બાવળોથી ઘેરાયેલા છે. જે દુધવાથી લુણાલ તરફ જતા રસ્તા ઉપર બાવળો રસ્તા ઉપર સામસામે આવી જતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે અને અકસ્માતનો ભય લોકોમાં જોવા મળી રહ્યો છે. સામેથી આવતા વાહન ચાલકો માટે બાવળોના કારણે અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. યાત્રાધામ લુણાલ ખાતે ભક્તોની વધારે અવરજવર રહેતી હોય છે. ખાસ કરીને રવિવારના દિવસે લુણાલમાં નકળંગ ભગવાનના મંદિરે દર્શન કરવા ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે. તો સત્વરે લાગતા વળગતા તંત્ર દ્વારા બાવળો કાપીને હટાવવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે તંત્ર દ્વારા ક્યારે આવા ગાંડા બાવળોને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે. ચોમાસા દરમિયાન રોડની બંને બાજુ ગાંડા બાવળોનું સામ્રાજ્ય થઈ ગયું છે અને આવા બાવળના કટિંગ કરવા માટે સરકાર દ્વારા ગ્રાન્ટ આપવામાં આવે છે. તંત્રની બેદરકારીથી આટલા મોટા બાવળોનું સામ્રાજ્ય રોડ ઉપર છે અને કોઈ દુર્ઘટના થાય તેની પહેલાં આ બાવળોને કટિંગ કરવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગ છે. વાહન ચાલકો અને બસ ચાલકોને બાવળોના કારણે ભારે મુશ્કેલી પડી છે.